આપણે એક અત્યારે એક ગામની અંદર આવેલા છે, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે જેને ખૂબ સારો અનુભવ થયો છે અને અત્યારે ઠાકર કેમિકલ લિમિટેડની પૂરી સૌરાષ્ટ્ર ઝોનની ટીમ અત્યારે ગામમાં હાજર છે ને એ ફાર્મરને આપણે મ- મળવા આવ્યા છીએ. તો નમસ્કાર કાકા, તમારું નામ?
બોલો. મારું નામ જાંબુકિયા કાંતિભાઈ વજુભાઈ, ગામ ગોખરવાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર, તમારું? તો તમે સાઇન ગ્રેન્યુલ કયા ટાઈમે વાપર્યું હતું અને એમાં તમને શું શું તફાવત લાગ્યા અને એ પ્રોડક્ટ તમને કેવી લાગી?
મેં તો સા- સાહેબ સાઈનજી રહ્યું ને, સાઈનજી બે હજાર બાવીસમાં પહેલાં સ્ટાર્ટમાં વાપર્યું હતું, પછી એ વખતે મેં જીરામાં વાપર્યું હતું, પણ મને રિઝલ્ટ બહુ સારા મળ્યા જીરામાં. અને તે પછી મેં તેવીમાં કપાસમાં નાખ્યું, જીરામાં પણ નાખ્યું હતું, રિઝલ્ટ અમને બહુ સારા મળ્યા. અને ઓણે ત્યાં મેં સાઈનજી મારે ચાર એકરની ડ્રીપમાં કપા હતો, એમાં મેં ધાનુકાનું બે એકરમાં ડેમો કર્યો હતો. ધાનુકાનું જે સુપર માઇક્રો કરીને આવે છે એનો બે એકરમાં એ નાખ્યું ને બે એકરમાં સાઈનજી નાખ્યું, પણ મને એની કરતાં રિઝલ્ટ સાઈનજીનું સારું લાગ્યું અને અને હયાતમાં રિઝલ્ટ સારું પણ છે એમ.
તમે જે ઉપયોગ કર્યો બે હજાર બાવીસ ની અંદર તમે જીરુની અંદર અને ત્રેવીસ ની અંદર કપાસની અંદર, તો તમને ઉત્પાદનમાં કેવો ફેર લાગ્યો?
હા, કપાસમાં કર્યો, ઉત્પાદનમાં પણ સારો એમ.
જીરુની અંદર, કપાસની અંદર ઉત્પાદનમાં કેવું લાગ્યું?
જીરામાં તો જોરદાર રિઝલ્ટ આવ્યું હતું અને કપાસમાં પણ રિઝલ્ટ સારું આવ્યું.
ઉત્પાદનમાં ફેર પડ્યો હતો?
હા, અને ઓણ મેં બે હજાર ચોવીસમાં એક ઠાકર કંપનીનું પિંક કરીને લીલી પોપટી માટે વાપર્યું હતું, પિનાલ, પણ એનું પણ રિઝલ્ટ મને બહુ સારું મળ્યું એમ.
પિનાલ. હા હા, બરાબર.
અને પિયુષભાઈ એ પૂછે એમને કે સાયન્સમાં આ ગામમાં કેટલું વાપરે છે?
આ ગામની અંદર સાઇન ગ્રેન્યુલ આપણે સાઇનજી છે ઠાકરનું, એ કેટલું વપરાતું હોય છે?
હા, અમારે ચામુંડા એગ્રો ઋષિકભાઈ, એમને પર ચાર ટન જેવું ખાતર રિટેલ અહીંયા એક જ ખેડૂતોને અહીંયા વેચ્યું હતું.
રિટેલ ખેડૂતોને સુધી પહોંચાડ્યું. બરાબર.
ઋષિકભાઈ એગ્રો, ચામુંડા એગ્રો વાળા.
તો ખેડૂતનું એવું કેવું છે, આપણા જે ડીલર છે ચામુંડા એગ્રો રસિકભાઈ, એમણે ગયા વર્ષે બે હજાર ત્રેવીસ ની અંદર સાઇન ગ્રેન્યુલ ચાર હજાર કિલો અહીંયા ગામના ખેડૂતોએ વાપરેલું છે. તો બીજા ખેડૂતોને તમે આ પ્રોડક્ટ વિશે શું ભલામણ કરશો?
અરે હવે તો સાહેબ અમારું ગામ તો આખું સાંજી વાપરે જ છે, પણ અમારા આજુબાજુના ગામડાવાળા પણ ચામુંડા એગ્રોમાં ઋષિકભાઈ પાસે સાંજી ખાતર લેવા આવે.
તમારો આ વિડીયો આજુબાજુના ગામમાં બધી જાય તો એ ખેડૂતોને પણ ખબર પડે કે આ ગામમાં
અને ખેડૂતોને સારું જ છે ને સાહેબ, રિઝલ્ટ તો મળે ને.
તો સાઇન ગ્રેન્યુલ આ વિસ્તારના જે પણ ખેડૂતો આ ગામનો વિડીયો જોવે અને ઉપયોગ કરે, કપાસની અંદર, જીરુની અંદર ખૂબ સારા પરિણામો મળ્યા છે. ધન્યવાદ. અસ્તુ.